સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલના ન્યૂઝ કોર્નરમાં, જ્યાં આપણે મિત્રો તમને સચોટ માહિતી આપીએ છીએ ન્યૂઝ કોર્નરની અંદર. અને મિત્રો, આજે ભાઈ દીપક રાજાની સાહેબ છે, એમના દ્વારા ફરીથી એક પોસ્ટ કરવામાં આવી છે અને એનો ટાઈમિંગ છે સાડા આઠ વાગ્યાનો અને ડેટ છે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો ભાઈ, આ પોસ્ટમાં એએમસી સહાયક જુનિયર ક્લર્કની પરીક્ષા છે તે કયા મહિનામાં સંભવિત લેવાઈ શકે એના વિશે વાત કરી છે. તો આપણે જોઈએ, કારણ કે એએમસી સહાયક જુનિયર ક્લર્કની પરીક્ષાના ફોર્મ તો ભરાઈ ગયા છે, ઘણો લાંબો સમય થઈ ગયો છે, પણ પરીક્ષા આવી નથી. પરીક્ષા પહેલાં જુલાઈ મહિનામાં આવશે, ઓગસ્ટ મહિનામાં આવશે એવી અટકળો ચાલતી હતી, એવી વાતો ચાલતી હતી. પણ હવે જે તમને અહીંયા પરફેક્ટ એવી માહિતી લગભગ લગભગ કહી શકાય એવી મળી છે આપણને. તો ભાઈ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના છસો ને બત્રીસ સહાયક જુનિયર ક્લર્કની જે ફોર્મ ભરાયું છે, રાઈટ, તો આ ભાઈ ફોર્મની અંદર આપ લોકો છે એમની પરીક્ષા ઓક્ટોબરમાં થશે એવું હમણાં આયોજન કરવાનું વિચારી રહી છે એએમસી છે તે જે પણ આમની જે પરીક્ષા લેતી જે બોર્ડ છે તે રહ્યું. અને ભાઈ, દિવાળી પહેલાં પરીક્ષા યોજાય તેવી માટે આખે આખી યોજના આમની ચાલી રહી છે. હવે ભાઈ, દિવાળી છે તે નવેમ્બર મહિનામાં છે, તો ડેફિનેટલી આ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે. સપ્ટેમ્બર મહિનામાં તો એક્ઝામ છે તે આવતી હતી અને ઓક્ટોબર મહિનો છે તેમાં જ તમારી પરીક્ષા લેવાનું અહીંયા નાઇન્ટીથી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ છે તે આપણે અહીંયા કન્ફર્મ ગણી શકીએ કે ભાઈ, ઓક્ટોબર મહિનામાં આ પરીક્ષાનું આયોજન તમારી માટે થઈ શકે, રાઈટ? તો બસ તમે લોકો તમારા જે પણ તૈયારી બાકી છે એ તૈયારીને તમે રિવિઝન કરવાનું સ્ટાર્ટ કરી દો. આપણી યુટ્યુબ ચેનલમાં તમને શોર્ટ્સના ફોર્મેટની અંદર છે એ એએમસી માટેના પ્રશ્નો છે એ તમને જોવા મળશે. તો રોજ રોજ એક એક શોર્ટ્સ તમારી માટે અપલોડ કરીશું જેમાં તમને એએમસી માટેના પ્રશ્નો મળી રહે, જે પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય સોમનાથ, જય દ્વારકાધીશ. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો.